ચોવીસ કડી વિધાનસભા પેટા ચૂંટણી અન્વયે પોલિંગ સ્ટાફને પ્રથમ તાલીમ દરમિયાન EVM હેન્ડ્સ અને ઓન તાલીમ આપવામાં આવી. પોલિંગ સ્ટાફે તેમને આપવામાં આવેલ તાલીમ અન્વયેના અનુભવો વર્ણવ્યા.
નમસ્કાર, મારું નામ ચૌધરી સુનિલ કુમાર. આજે ચોવીસ કડી વિધાનસભાની પેટા ચૂંટણી અંતર્ગત ડીજે પટેલ કન્યા વિદ્યાલય ખાતે અમને ઈવીએમની હેન્ડ્સ ઓન અને સ્ટેચ્યુટરી હેન્ડ્સ ઓનની તાલીમ આપવામાં આવી. સૌપ્રથમ અમને ઈવીએમ ઉપર મોકપોલ કરાવવામાં આવ્યો, જેની અંદર સો મતો અમે આપ્યા. એ સોએ સો મતોમાંથી નીકળતી સ્લીપો અને અમે જે સીયુમાં જે આંકડા જોયા એ તમામ સરખા લાગ્યા. ત્યારબાદ અમને જે ચૂંટણી પ્રક્રિયાના વિવિધ ફોર્મ હોય એના વિશેની માહિતી અમને આપવામાં આવી અને તમામ ફોર્મની ચોકસાઈપૂર્વક કેવી રીતે ભરવા, કયા આધાર પુરાવા માન્ય રાખવા એ તમામ માહિતી આપી. આ તમામ પ્રક્રિયા જોતા મોકપોલ દરમિયાન અમે જોયું કે જેટલા ઉમેદવારોએ મત આપેલ છે તે જ ઉમેદવારની કાપલીઓ અમને જનરેટ થયેલી જોવા મળી, જે ઉપરથી અમને એવું લાગે છે કે મતગણતરી બાદ અમુક વીવીપેટની સ્લીપ ગણતરી કરવાની જરૂર રહેતી નથી.